જૂનાગઢના વંથલી હાઈવેની નજીક દુર્ઘટના ઘટી છે. ડમ્પર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. ડમ્પર રિક્ષા પર ચડી ગયો હોય તેવું દ્રશ્યમાં સામે આવ્યું છે. ડમ્પરમાં રિક્ષાના બોડી પાર્ટ્સ ઘૂસી ગયા હતા. રિક્ષામાં સવાર પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા, તો રાજકોટના શેખર માલાણી નામના વ્યક્તિનું મોત થયું હતું. ઈજાગ્રસ્તોને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, વંથલી પાસે હાઈવે પર દુર્ઘટના સર્જાઈ. રિક્ષામાં સવાર પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા, એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું છે. રિક્ષા અને ડમ્પર વચ્ચેનો આ અકસ્માત દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે રિક્ષાનો કચરઘાણ નીકળી ગયો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા જય પાસેથી. જય, અકસ્માતની ઘટના, પાંચ લોકોને ઈજા પહોંચી છે, એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું. આ મામલે શું કાર્યવાહી છે અને જે પાંચ લોકોને ઈજા પહોંચી છે તેમની શું સ્થિતિ?
જણાવી દઉં કે જે જુનાગઢ હાઈવે પર એક અકસ્માત થયો હતો. વંથલી નજીક હાઈવે પર ડમ્પર અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો હતો, ત્યારે એકસો આઠ ને જાણ થતા એકસો આઠ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને તમામ ઈજાગ્રસ્તોને વંથલી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. રિક્ષામાં સવાર પાંચ વ્યક્તિ હતા, તેને ઈજા થઈ હતી, ત્યારે એકનું પેસેન્જર હતા તેનું મોત થયું હતું. મૃતકનું નામ શેખર ઈશ્વર માલાણી હોવાનું જાણવા મળ્યું છે અને રાજકોટના વતની હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે જુનાગઢ ખસેડવામાં આવ્યા છે અને હાલ વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. જી.
બિલકુલ જય, માહિતી બદલ આભાર. તો જુનાગઢ